નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં ફરી મોટો ઘટાડો નોંધાયો. જી હા મિત્રો, વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ સતત સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે સોના ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી? કારણ કે સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે શું સોનું હજુ આગામી દિવસોમાં સસ્તું થશે કે નહીં? તો મિત્રો, સોના ચાંદીના દાગીનાની ખરીદી હવે ક્યારે કરવી જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સોના ચાંદીના લાઈવ ભાવની ચર્ચા કરીએ તેની પહેલા આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને હાલ વાત કરીએ તો સતત સોનાની માંગ હાલ અત્યારે ઘટી રહી છે અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો કયા કારણોથી સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે જેની વાત કરીએ તો શેર માર્કેટમાં તેજી જોવા મળે. હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં સતત તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે રોકાણકારો જે છે એ સતત સોનાના બદલે શેર માર્કેટમાં રોકાણ કરી રહ્યા છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું સતત સસ્તું થયું છે. તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત અગિયાર હજાર એકસો ને પંચોતેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ અગિયાર હજાર સાતસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ સત્તર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના દાગીના તો સતત ઘટતા જોવા મળી રહ્યા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત બાર હજાર એકસો ને એકાણુંમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ એકવીસ હજાર નવસો ને દસમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ ઓગણીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો ચોવીસ કેરેટ સોનાની ખરીદી સૌથી વધારે રોકાણકારો રોકાણ કરવા માટે કરતા હોય છે. જ્યારે દાગીનાની વાત કરીએ તો દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનું ઉપયોગમાં આવે છે. જ્યારે ચાંદીની કિંમતોમાં એક ગ્રામ ચાંદી એકસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને પંદરમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર એકસો ને પચાસમાં અને એક કિલો એક લાખ એકાવન હજાર પાંચસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, જે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ભારે ભરખમ ઘટાડો નોંધાયો છે. અને હાલ વાત કરીએ તો ફેડ રિઝર્વ દ્વારા ધીમા વ્યાજદર ઘટાડા અને યુએસ ચીન વેપાર તણાવને હળવો કર્યા પછી ડોલર મજબૂત થવાના કારણે સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. હવે જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જેની સાથે કિંમતી ધાતુ ચાંદીમાં પણ કડાકો બોલી ગયો છે અને ચાંદી જે છે એ સતત દિવસે ને દિવસે સસ્તી થતી પણ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં જાણકારો પણ જણાવી રહ્યા છે કે સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની ધારણા જોવા મળી રહી છે. હાલ મળતી માહિતી મુજબ વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો થઈ શકે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ભૌગોલિક પરિસ્થિતિનો તણાવ ઓછો થવાની ધારણા જોવા મળી રહી છે. જેની સાથે સાથે વાત કરીએ તો ભારત અને યુનાઇટેડ સ્ટેટ અને ચીન વચ્ચે ચાલી રહેલા ટેરિફિક તણાવ હાલ અત્યારે સતત ઓછા થઈ રહ્યા છે, જેના કારણે સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. તો હજુ પણ જો આવી જ રીતે પરિસ્થિતિ જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. ને હાલ વાત કરીએ તો મિત્રો દિવાળી બાદ સોનું સતત ઘટી રહ્યું છે. જ્યારે બે હજાર પચીસની શરૂઆતથી સોનું દિવાળી સુધી સતત વધી રહ્યું હતું ને સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો આ બે હજાર પચીસમાં સોનાની કિંમતોમાં પિસ્તાલીસ ટકાથી પણ વધુ વધારો નોંધાયો હતો. પરંતુ હાલ વાત કરીએ તો લગ્નગાળાની મોસમમાં આવતાની સાથે જ સોના ચાંદી સતત ઘટી રહ્યા છે ને જો આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો સૌથી વધારે પ્રોફિટ જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યો છે એ લોકોને સોનું ખરીદવા માટે થઈ શકે છે. તો જો મિત્રો સોનાની ખરીદી હવે કરી લેવી જોઈએ. જેની સાથે ચાંદીના ભાવ જે છે એ પણ સતત વધી રહ્યા છે ને હાલ વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે હજુ જ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાનો ભાવ જે છે એ સતત વધતો અને ઘટતો જોવા મળતો હોય છે ને નિષ્ણાતો કહી રહ્યા છે કે હજુ પણ મધ્યમ વર્ગના લોકોએ સોનાની ખરીદી હાલ કરી લેવી જોઈએ, કારણ કે થોડા દિવસ બાદ દેશમાં હવે લગ્નગાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને લગ્નગાળા દરમિયાન સોનાની માંગ જે છે એ સતત વધતી પણ જોવા મળતી હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો આ એક જ વર્ષની અંદર સોનાની કિંમતોમાં મોટો ઘટાડો નોંધાયો છે અને સૌથી વધારે ચોંકાવનારી વાત તો એ છે કે બે હજાર પચીસમાં જ સોનાની કિંમતોમાં બે હજાર એટલે કે રેકોર્ડ બ્રેક વધારો નોંધાયો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે એક લાખ પોઈન્ટ પાંચ હજારની સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું. તો હવે પણ વાત કરી લઈએ તો મિત્રો સોના ચાંદીના દાગીના કેવી રીતે બનાવવા. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો અમેરિકન ફેડ રિઝર્વથી વ્યાજદરોમાં ઘટાડો કરવામાં આવે તો હજુ પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે.
તો ઘણા બધા મિત્રો એમ પણ સવાલો કરતા હોય છે કે ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જીએસટીના કારણે અલગ અલગ શહેરોમાં સોનાની કિંમતોમાં થોડો ઘણો ફેરફાર જોવા મળતો હોય છે, પરંતુ કોઈ મોટા ફેરફારો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી. જેની સાથે વાત કરીએ તો વૈશ્વિક અસ્થિરતા અને શેરબજારની મંદીના કારણે વ્યક્તિગત રોકાણકારો સોનાને વધુ અત્યાર સુધી વિશ્વસનીય માની રહ્યા હતા, જેના કારણે શેર માર્કેટના રોકાણકારો જે છે એ પણ સતત સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા હતા. બીજી તરફ વાત કરીએ તો મિત્રો, મધ્યસ્થ બેંકો પણ તેમના ચલણની સ્થિતિ જાળવવા માટે મોટા પાયે સોનું ખરીદી રહી છે, જેના કારણે અત્યાર સુધી સોનાની સલામત માંગ સતત વધી રહી હતી. જેની સાથે બીજા બધા કારણોની વાત કરીએ તો યુક્રેન રશિયા યુદ્ધ, ચીન યુએસ વેપાર વિવાદ અને મધ્ય પૂર્વમાં અસ્થિરતા જેવી પરિસ્થિતિઓના કારણે રોકાણકારો સેફ હેવન તરીકે સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા હતા, જેના કારણે સોના ચાંદી અત્યાર સુધી મોંઘા થતા જોવા મળી રહ્યા હતા. જ્યારે બીજા કારણોની વાત કરીએ તો સેન્ટ્રલ બેંકો દ્વારા પણ સોનાની ભારે ખરીદી. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, જ્યારે મોંઘવારી વધે છે ત્યારે નાણાંનું મૂલ્ય ઘટવા લાગે છે, જેથી રોકાણકારો જે છે એ પોતાના નાણાંને સુરક્ષિત રાખવા માટે સેફ હેવન એટલે કે સોનાની કિંમતોમાં રોકાણ કરતા હોય છે. જેની સાથે સાથે વાત કરી લઈએ તો મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં વૈશ્વિક આર્થિક અસ્થિરતા અને ફુગાવો અને ભૌગોલિક તણાવે અત્યારે વિશ્વભરની બજારોને હચમચાવી નાખ્યા છે. અને હવે વાત કરીએ તો મિત્રો, ભૌગોલિક તણાવ દિવસે ને દિવસે ઘટી રહ્યો છે. જો હજુ પણ આગામી દિવસોમાં તણાવની અંદર ઘટાડો જોવા મળે તો સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ ભારે સસ્તું થતું પણ જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું અને જેની સાથે વાત કરીશું કે બે હજાર છવ્વીસમાં સોનાની ખરીદી કરવી કે બે હજાર પચીસમાં સોનું ખરીદી લેવું જોઈએ, જેની માહિતી નેક્સ્ટ સ્ટુડિયો.